કાદર ટીમેટ રોપજી રહ્યા છો વાયન એન્ડ ન્યૂઝ હવે જુએ આગતના સમાચાર મેડિકલ એજન્સી ધરાવતા 65 વર્ષીય વરોધનો અકોટા બ્લી સોલર પેનલ નજીક કે કાર સાથે અકસ્માત થયો હતો જેમાં તેઓનું મૃત્યુ થયું હતું રાવપુરા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી જેતલપુર રોડ પર આવેલા દીપમ સિગ્નેચરમાં રહેતા યતીન વણીલાલ કાપડિયા શિયાપુરા પોલીસ ચોકીની સામે મેડિકલ એજન્સી ચલાવે છે ગુરુવારે સાંજના સમયે તેઓ એજન્સી બંધ કરીને મોપેડ લઈને તબીબને દવા આપવા માટે હતા ત્યારે અકોટા સોલાલ પેનલની નજીક એક કાર સાથે તેઓની ટક્કર થઈ હતી જેથી લોકોના ટોળા વળી ગયા હતા તાત્કાલિક મણિલાલને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા આ બાબતે રાવપુરા પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી હતી પોલીસે કાર ચાલક ચિરાગ કિશોર સોનીની અટકાયત કરી હતી છે કે બ્રિજ પર અવારનવાર અકસ્માતની ઘટના બનતી રહેતી હોય છે જેમાં ઘણા લોકોને જીવ પણ ગુમાવવા પડ્યા છે મોડી રાત્રે બ્રિજ પર બાઇક અને કાર ભરી રીતે હંકારવામાં આવે છે જોકે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા Subscribe now and press the bell icon. Never miss an update.